વડોદરા શહેરમાં આવેલ ભુત્રીઝાપા જે હુદ પાઘા પાસે જે રેશન કાર્ડમાં સાથે સાથે શિષ્યવૃત્તિની અંદર જે કેવાયસી માટે જે હજારોની સંખ્યામાં લોકોની લાઇન જોવા મળે છે હાલમાં તમે જોશો કે અહીંયા ગાડી નાના નાના ભૂલકાઓ સાથે જે કહેવાય છે કે મહિલાઓ જે અહીંયા ગાડી લાઇનમાં ઉભી રહી છે એટલે ખાસ કરીને વડોદરા મહાનગરપાલિકા દ્વારા જે પણ આયોજન કરવામાં આવે છે તદ્દન ફેલ સાબિત થયું છે ગઈકાલે પણ એક સેવા સેતુનો કાર્યક્રમ કરી અને કોર્પોરેટરો ધારાસભ્યોએ વાવવાહી કરી હતી પરંતુ હાલમાં જે જગ્યા ઉપર જે લોકો લાંબી લાંબી કતારોમાં લાઇનમાં ઉભા છે તેઓ માટે પાણીની સુવિધા નથી મંડપની સુવિધા નથી કોઈ જાતની ખુરશી બેસવા વ્યવસ્થાની સુવિધાઓ નથી એટલે ખાસ કરીને જયારે વોટ લેવાનો હોય છે ત્યારે આ જ કોર્પોરેટરો અને આ જ ધારાસભ્યો જે કહેવાય છે કે વોટિંગ બુથ લગાવતા હોય છે ટેબલ ખૂંચો લગાવતા હોય છે એટલે વડોદરા મહાનગરપાલિકાના જે પણ જવાબદાર વ્યક્તિઓને અમારી વિનંતી છે કે કોઈપણ વ્યક્તિને કોઈ પણ જાતની તકલીફ ન પડે તેનું ધ્યાન રાખવાની જરૂર છે સાથે સાથે આપણા સ્ટાફની પણ જે વધારો કરવાની જરૂર છે એટલે આપના મીડિયાના માધ્યમથી અમારે અપીલ છે કે જેટલી પણ બેદરકારીઓ જોવા મળે છે તેને તાત્કાલિક ધોરણે તમામ રીતની સુવિધાઓ સવલતો આપવામાં આવે તેવી અમારી માંગ છે